ભડીયાદ ખાતે નિશાન શરીફની રસમમાં હજારો અકીદતમંદો ઉમટ્યા. મુસ્લિમ ધોબીનું નિશાન ચડ્યું. ભાલ પંથકના ભડિયાદ મુકામે આવેલ હઝરત રોશન ઝમીર શહીદ મહેમૂદ શાહ બુખારી દાદાનો ઉર્સ શરીફ શાનદાર રીતે ઉજવાયો હતો. આ પ્રસંગમાં દરબાર શરીફ ઉપર નિશાન ચડાવવાની રસમ ખૂબ જ મશહૂર છે. દરગાહ શરીફ ઉપર સૌ પ્રથમ નિશાન ધોળકાના બકુલભાઈ ગોહિલનું અને બીજું નિશાન વડોદરાના કાદરભાઈ શેખનું ચડાવવામાં આવે છે. ધજાનો નીચેથી દરગાહ શરીફના ગુંજન ઉપર ઘા કરીને નિશાન ચડાવવાની વિધિ કરવામાં આવે છે. આ વર્ષે ધોબી સમાજનું નિશાન ચડ્યું હતું. નિશાન ચડાવવાની સાથે જ દરગાહ શરીફની નજીકમાં વિશાળ સંખ્યામાં હિન્દુ મુસ્લિમ અકીદતમંદો ઉમટી પડ્યા હતા અને ધૂમ બુખારી, ધૂમ દાદાના નારા લગાવ્યા હતા. આ પ્રસંગે કોમી એકતા અને ભાઈચારાના દર્શન થયા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા દરગાહ શરીફના ખાદિમ સાહેબો અને કમિટીના આગેવાનો, કાર્યકરોએ સારી જહેમત ઉઠાવી હતી.
જીતુભાઈ ધોબી, હું વડોદરાથી દર વર્ષે પીર ભડિયાદ બાપાલા યાત્રા આવું છું અને આ ફેરી મારા અમદાવાદથી ચાલતા ચાલતા અમે નીકળેલા, ધોળકા ધંધુકા થઈને ફેદરા આમ થઈને ભડિયાદ આવ્યા અને ભડિયાદમાં આજે દાદાની મહેરબાનીથી.
हमारी दादा आज तेरी बारगाह के अंदर अहमदाबाद से स्टार्ट होके बढ़िया जाते हैं।
करें आने वाले चलने वाले सबकी मुराद पूरी करें।
ओम बोलो मेरे बाल के धनी के।
नहीं छोड़ेंगे।
दादा का दामन।
नहीं छोड़ेंगे।